આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ, જેનું આયોજન અમદાવાદની અંદર કરવામાં આવે છે. તો એ તમે જોઈ શકો છો, રંગબેરંગી પતંગો છે અને આ પતંગો ચગાવવા માટે દેશ વિદેશથી, not Gujarati, વિદેશથી પણ લોકો અહીંયા આવે છે, આનો લાભ લે છે, આનંદ માણે છે. ઓકે, સૌથી પહેલા એક નાનો વિડીયો છે એ હું તમને બતાવી દઉં કે કઈ રીતના આનું આયોજન કરવામાં આવે છે. તમે એ જોઈ શકો છો. અને આની અંદર ટિકિટ પણ હોય છે. ઓકે, આ પતંગ મહોત્સવમાં તમારે એન્ટ્રી મારવી હોય તો તમારે બહુ લાંબી ટિકિટ હોય છે. કદાચ સવારે તમે ઊભા રહો તો કદાચ સાંજે તમારો નંબર આવે, એટલી લાઈન આની અંદર હોય છે. આ પતંગ મહોત્સવની અંદર તમારે એન્ટ્રી મેળવવા. આનું આયોજન ક્યાં કરવામાં આવે છે? તો જે આપણી સાબરમતી નદી છે એની બાજુમાં રિવરફ્રન્ટ બનાવ્યું છે અને આ રિવરફ્રન્ટની અંદર આ ટાઈપનું આયોજન કરવામાં આવે છે. બધા રંગબેરંગી તમે જોઈ શકો છો, અલગ અલગ જાતના પતંગો બધા ચકાવે છે. હવે આનું આયોજન ક્યાં થાય છે? તો સોરી, ક્યારે થાય છે? તો બધાને ખબર હશે સાહેબ, જ્યારે ઉત્તરાયણ આવે. તો ઉત્તરાયણના સમયગાળા દરમિયાન, એટલે કે ઉત્તરાયણ આપણે 14 જાન્યુઆરી 15 જાન્યુઆરીએ મનાવીએ છીએ, તો 13થી 15, જો કે અત્યારે એ સમયગાળો લાંબો કરી દીધો છે, પરંતુ નોર્મલી એ પહેલાં શરૂઆતમાં 13થી 15 જાન્યુઆરી સુધી સાબરમતી રિવરફ્રન્ટ છે એ ત્યાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. કોને કરી હતી? 2003માં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024માં વિશેષ રીતે પતંગનો ઇતિહાસ દર્શાવતું થીમ પેવેલિયન પણ બનાવવામાં આવ્યું હતું. રાજ્યના હસ્તકલાના કારીગરોને ઘર આંગણે જ પોતાના હાથે બનાવેલી ચીજવસ્તુઓનું વેચાણ કરી શકે તે હેતુથી હસ્તકલા બજારના સ્ટોલ અને પતંગ રસિકો માટે ખાણીપીણીના સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે. એટલે કે બધા ખાલી પતંગ ઉડાડીને નહીં જતા રહે, ત્યાં આજુબાજુ જે પણ લોકલ લોકો છે એ પોતે હસ્તકલા એટલે કે પોતાના હાથથી બનાવેલી વસ્તુ છે એનું વેચાણ કરવું હોય તો અહીંયા સ્ટોલ છે, આ સ્ટોલની અંદર જઈને પોતે વેચી શકે છે. એટલે કે સ્ટોલ રાખવાના હોય છે, એની પણ આખી એક પદ્ધતિ હોય છે, એ નોંધાવવાનું હોય છે, પોતાનો સ્ટોલ રાખવાનો હોય છે અને ત્યાં પછી ચીજ વસ્તુઓ વેચાણ કરવાની હોય છે. સાથે સાથે ખાણીપીણીના સ્ટોલ, હવે જેટલા પણ ઉત્સવ થાય છે, ઇવન અત્યારે તમે નવરાત્રિમાં જાઓ તો નવરાત્રિની અંદર પણ જે પણ મોટા મોટા જે શું કહેવાય છે મેદાનોની અંદર જે થાય છે ફંક્શન, ઓકે, તો ત્યાં પણ તમે જોઈ શકો છો સ્ટોલ પહેલાં હોય. ઓકે, નવરાત્રિમાં ભાઈ ગરબે ઘૂમવાની જગ્યા ભલે થોડી ઓછી પડે, પરંતુ સ્ટોલ પહેલાં લગાવી દેવામાં આવે છે. પતંગ મહોત્સવ દરમિયાન આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પતંગબાજો, આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પતંગબાજો દ્વારા પરેડનું પણ આયોજન કરવામાં આવે છે. આ અવસરે દરરોજ સાંજે 7થી 9 કલાક સુધી સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. દિવસે પતંગ ચગાવો અને રાત્રે 7થી 9 ત્યાં સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. તો આવો એક સરસ મજાનો ઉત્સવ છે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ, જેનું આયોજન આપણા અમદાવાદની અંદર જે સાબરમતી નદી છે એની બાજુમાં જે રિવરફ્રન્ટ બનાવી છે ત્યાં કરવામાં આવે છે. ક્લિયર? ચલો,
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.